લ્યા વહુ બટા, સાંભળો છો?
ના, નથી સાંભળતી.
ઓહ મારી વાલી, આ એમ નહીં સાંભળે. અલ્યા, તમારા ભાઈ આયા છે ઝાર બટારા કરવા.
હા, શું? મારો ભાઈ આવ્યો છે? ક્યાં છે મારો ભાઈ?
હે બટા, જ્યારે કામની કાંઈક વાત પડાવું તારે તમને નથી સંભળાતું અને તમારા પિયરની વાત આવે તારે શીખર તમારા કાનમાં મારી વાત ચેમ ચેમ ઘૂસી જાય છે?
અરે ડોહા, બોલ ને, શું કામ હતું? મારા પિયરને વસલ આવ્યો તો ખબરદાર, લોહીની હોળીઓ ખેલાઈશ.
અરે મારી ચકુડી, ચમ ગળું ફાડે છે?
આ તમારા બાપને કોક સમજાવો ને કે કાલ કમોથી મરશે પાછો.
અરે બાપુજી, તમે શું હવાર હવારમાં મારી ચકુડીનું લોહી પાડો છો?
અલ્યા ચકુડીના ચકુડા, મો તો ખાલી એને એટલું જ કહેતો તો કે કાલે ઓલી હતી ડોશીનું બેહણું છે અને અહીંયા લોકાસર જવાનું હતું, તો કીધું સોટે ડાલું આવશે તો અહીંયા તૈયાર થઈને જાય.
ના, મો નહીં જો.
તો ચકુ, તારે જાવું તો પડે ને.
ના, મારે દોઢ ગામને મેળે જવાનું.
બટા, મેળે જાતા તમે હારા ન લાગો ને, હું હતું ડોશીને મેળે જાવું પડશે. કાલ બપોરે એના ઘરના ખોટું લગાડશે તો મારે શું જવાબ દેવાનો?
તો મારા હાથના ડોહા તો જ આપણો. તારે ગામમાં ફરી ફરી નફા દેવું છે ને મને માણે મેલવી.
પણ ભાવ બટા, આપણે મેળે જાવું પડે. આપણે હતું ડોશી કુટુંબી છે, હા, ઓલા ભગત કાકાની બાઈ થાય.
મેળો તો વરામાં એક જ વાર આવે છે ને, આ તો ડોશી જેવી તો વરામાં કેટલી વાર જાત્રી ના મોટો મેળે જવાની અને એક તો આ કહેતા નહીં, એના બાપુ ગયા છે ને મેળે જવા જતા નથી, એ કોઈ કહેતા નથી.
બેટો મારો આ બૈરો લાયો છે શિખર બખડ તંતર. બટા ટીટા, હવે બૈરો તમારા હાથમાંથી જાય છે હો.
હાથમાં હતી જ કદી. આના કરતા આવું બૈરું લાવી દીધું, એના કરતા ઘોડિયામાં જ ગળું દબાઈ ઉપર હોત તો સારું હતું.
ના ના બટા, તદી તમારું હારું કર્યું, તદી તો તમે ઊભા રોડે કૂદકા મારતા હતા.
તાર ચો ખબર હતી કે આવું ભમરાળું ભટકાશે?
ના ના, તો મને ચા સપનું આવ્યું તું કે મારી બીટી આપણે બાપ દીકરા બે સંપલની નેસે રાશીને ફરશી.
સારું લ્યો, હું મારી ચકુડીને સમજાવું તોય મારો થોડોક સમજે.
દાદા.
હોળી વિના મને ભોજન ન ભાવે, એકલું એકલું લાગે. એટલે બધી યાદ કરી એવો જ ફોન આવી ગયો. વાહ વાહ. હા હા, બોલ મારી દીકરી.
ના, તું મને એ કે તું મને પ્રેમ કરે છે કે નહીં? કરે છે ને? તો તું મને કાલે ભગાડીને દોઢ ગામનો મેળો જોવા લઈ જા.
મેળો તો કાલી કાલી, એટલે કાલી કાલી ચમ ચમ મારે તને ભગાડી જાવી? તો આસુબાનો ફોન કરીને કે મારે કાલી કાલી ભાગી જાવું છે, ચમ ચમ ભગાડવી મારે? અને ભગાડવામાં તો હું તને કહી ગયું, તારા ટોટિયા મારાથી ત્રણ ગણા લોબા છે, તો આગળ નીકળી જાય છે ભાગતો ભાગતો. મારા પાસે પૈસા ચો છે દીકુ? કચુકાના ખાવાના તો પૈસા છે નહીં મારી પાસે, ચમ ચમ મારે તને ભગાડી જાવી?
કશું કામ હું લઈને આવીશ, તો બસ ખાલી પહેરે લુગડે આવજે.
આ ફેરે તો હું તને ભાગવા નહીં છું. આ બચે.
મારી વાત સાંભળ, એમ કરીને હું મગફળીની બોરીમાં પહેરીને બેહીશ તો ઈ બોરી ઉપર નીકળી જાય. હારું લે, હવે મેલું, કોક આવે રું.
ઓહો મારી વાલી, આને ભાગવા સિવાય બીજી કોઈ વાત જ નથી આવડતી કે શું? આવા દે ભડના દીકરાને, બોધીને મારું.
ચાવી ચોજી.
મોય ભૂલી દઉં છું ને, આપણે ચા હતી કદી એક્ટિવા.
શું કરે છે ભાઉ?
એ તો કઈ નહીં, હું બેન કોણ લેવા આવે છે.
ઈ ખોણ મને હારું લેતો આવડે છે, તું ઘરે જા, હું ખોણ લઈને આવું છું.
ના ના, પણ હું લઈ કરું.
અરે તું મને આવડે છે ખોણ લેતો, તને કીધું નહીં? અને તારો ફોન હાલતી જાતે, મારે મંત્રીને ફોન કરવો છે, પાપડી લખાબાની છે.
ના ના, ફોન નહીં આલો, માર કાકાનો ફોન આવવાનો છે.
ફોન હાલ. ઈ હું મારા હાહરાને ઓગમી લઈશ, તું જા. ભાવની જગ્યાએ હું કટામ પેહી દઉં. હા, હું એ દઉં છું ભાવડી કેવો પકારે છે. હવે હું એવો ચિયો ભગુડો આવે છે.
અલા રેવા દે બોજ મતે, રેવા દે. અલા હું મરી જાય છે ભાઈ. એ બાવડી લઈ જાવી લઈ જાય ભાઈ. એટલે માર મતે બાપા લ્યા, એ રેવા દે, બાવડીને લઈ જાવી હોય લઈ જા, મને રેવા દે. અલા, ભાઈ ભાઈ રેવા દે, મરી જાય. ભાઈ રેવા દે, બાવડી લઈ આપણે, મને રેવા દે, મારી નો છો એ બાપા એ.
તારા વાળો તો જો કૂટી નાખો, ધીબી નાખો.
પણ તમે તો જીવા માર્યા છે અહીંયા, આવા નતા મારવાના. ગમે એમ તો હું એની હારી ફેરા ફરીને આવીશું.
એટલે ફેરા ફળી એટલે તને ધ્યાન તું ઉપરાળું લે છે તો મને અહીં સારું બોલાયો તને બગાડવા સારું કરી.
ના ના, કોઈ નહીં, તો ખાલી કેટલી આમ જ.
હેડ હવે ઉપડે હેડ સપટા ભાઈ.
ના ના ના, હવે મારે હારું કરી નથી લુકાસર જાશે નહીં એમ તો તમે મારી મારી બેહોશ કરી, આપણે ચા પાણી કરીને આપણા રોટલા ખાઈ.
શું? એટલે હું સાપડી કરવા આવ્યો તો તને રોટલા હુઈ જશે. એટલે મારો દીવો એ હટાટક્યો છે, હું બોરિંગ પીડ્યો છે ને તારો ડોહો કવે ત્યારે આવશે. એટલે મારા સપટા ની રેવા જેવો હોય.
પણ તો પહેલી વાર આવ્યો છે હોય કરીને હું ખાતે વગર નહીં આવે.
થોડી વાર સેટી દે તો મને એમ લાગે છે કે આ મારી આબરૂ લૂંટશે પ્યાજ તો.
ના ના, તન રોટલો કરે, રોટલો ખાઈને આપણે નીકળી જશે.
એ તારા ટોટિયા લોબા છે, તું દોડીશ ને, તું દોડીશ ને તારું 1.5 કિલોમીટર ને મારા 3.5 કિલોમીટર, મારા કદી મેળ નહીં આવે. હું તારા કેડે કેડે થોડું તને ખબર છે, માના તેડીને દોડવું પડશે તારે.
તો તમે શૂટર લઈને નથી આયા?
કદી ભાડી મારો શૂટર? કદી ભાડી? હું તને કદી મળવા આવ્યો શૂટર લઈને? કદી ભાડી છે શૂટર?
તો મારો તો ચમ.
અરે પણ અરે બેબી, તું માનતી સમજતી નથી તું ડાર્લિંગ. મારે બધું તો હમણાં મારે શું કરવું પડે? હું તારા માટે છે ને, હું તારા માટે બધું મેલીને આવી ગયો તો હવે તું ભાગતી નથી. એટલે કહું છું આપણે તારો ડોહો આવી જાય છે તો આપણે બિયરના બોર વચ્ચે છે, એટલે કહું છું ઉઠ ઉઠ મારી ડાર્લિંગ, મારી ચારુડી, ઉઠ ઉઠ, ઊભી થા.
તો હેડો હેડો.
એટલે જેટલી થઈશ ઓછી એ ખૂબ છે ને મુઈ મને તેડને અબે સાલે. એ ભાવ, અલે ઊભી રે, અલે ઊભી રે, કેમી તો રે ઓટિયા.
લ્યા બટા ટીટા, ચા છે તારું બૈરું? કેદા બે રકેબી સા મેલે.
બાપુજી.
વાંચી ગયો બોલ્યો.
એ બાપુજી, મને છોડો.
મારો બેટો ચા છે લ્યા તું?
આ કોથળામાં પેહાઈ રહ્યો.
આમાં?
ઓએ.
અલ્યા, આ શું કરવા સડ્યો? મારા છોકરાને ચીએ અંદર પૂર્યો?
અરે બાપુજી.
અલ્યા, પણ તારે મગફળી ખાવી હોય તો મોઠી ભરીને ખાઈ ના પડી. કોથળામાં શું કેમ બેઠો છે? કોથળામાં શું કેમ બેઠો છે?
આ બાપુજી, હું કોથળામાં પેટો નથી, મને પેહાર્યો છે.
પણ તને પૂર્યો કોણે અંદર?
અરે ઓલી ભાવડી ભાજી જઈ છે, એનો કોક આયો તો એણે મને આમાં પૂરીને માર્યો છે. જુઓ ને, આ મારું ઉજવાડ્યું પેલું બધું.
મારા છોકરાને ખૂબ માર્યો છે.
એ બાબા લાગે છે.
બારો ને બેટા, બારો ને. બટા ટીટા, તું હવે એક કામ કર, તું ભાવની ઘરવાળી બની જા. અલ્યા, આદમી છે કે અડદની ફળી? તારી રોનારી પાંચ પાંચ વાર ભાજીજી. હવે તો મને ચારક ચારક તારા ઉપર શંકા થાય છે કે તું મારો જીચરો છે કે જીચરી?
બાપુજી, એનો ચીડ મિલો, ઉલે મને મારી મારી ડબલું કરી નાખ્યો, આ બધું દુખે છે. બાપુજી, તમે ફોન કરો.
જેને કરું ફોન?
કચર કચર કાઉ કાઉ, કચર કચર કાઉ કાઉ.
હલો ભગત, ફટાફટ મારી ઘરે આય, ભેં હાંકળ ગાઢી લાશી છે.
બાપુજી, ફોન ભગતને નહીં, મારા હારાન કરવાનો હતો.
<laughs> તારા હારાન હું ફોન કરું? એટલે તને ખબર તો છે, તારા હારાન ટાવર મેલી આલે છે. મારો તો કોઈ દી વારો દાબા જતો નથી બોલવામાં ને બોલવામાં. એને ગતું ફોન કરવાનો નથી. હમણાં ભગત કાકો આવે હરો, એટલે પછી રૂબરૂ જઈને અહીંયા કન વાત. હવે હમણાં આરો બટા, ડાસા બાસા ધોવા પડશે ને થોડીક તેલની માલિશ કરો. ના, હા, માંથી લોહી વસૂટે થોડોક. બટા ટીટા, હું તો આ ભાવડીથી હવે કંટાળી ગયો છું.
લે ભીખા, ક્યાં ભે હાકળ ગાડી પરી લાઈ બોંધા પરી ને કા ખોટા ખોટા ઢોંગરા બગાડશે.
અલ્યા ભગત, ભે નથી ભાજી ને ભાવડી ભાજી જી છે.
એટલે ત્યાં તો ટીટાને ચેવું બૈરું લાવી આલ્યું છે, પાંચમી વાર ભાજી છું. બટા, તને તો કઈ તકલીફ નથી ને? કા કહીએ પાછું.
એ ભગત કાકા, મારી ભાવડી વિશે તમારે કઈ નહીં બોલવાનું. મારો સાચો પ્રેમ છે, સાચો. ઈ ભાજી નથી, ચેક કરવા જઈ છે કે હું એને સાચો પ્રેમ કરું છું કે નહીં.
અચ્છા, તો બટા પાંચ પાંચ વખત ચેક કરવા જઈએ એમ ને? ભગત, મને તો હવે શંકા થાય રી ભાવડી ઉપર કે આને ચેક કરવા આવે છે ને રહેશે ચાક બીજે મારી બેટી.
મને કોક એવું જ લાગે.
ચેક કરવા જઈ, પ્રેમ ચેક કરે છે.
એ પેથા, આપણે વેવાઈ હુરાન ફોન કર્યો કે નહીં? ને કા પાછો ઈ વરી બરકણો થાય છે.
ના ભગત, એને ફોન ગતું કરવાનો નથી, મારાથી નથી સંભળાતું. એને અહીંયા થઈને રૂબરૂ મળે એને.
હા, એ તો હેડ એમ કરો લે.